કોંગ્રેસ સાથે જોડાયેલા પટેલ સમાજના આગેવાનોની અમદાવાદમાં બેઠક. એમએલએ કિરીટ પટેલ, લલિત કગથરા, લલિત વસોયા સહિતના નેતાઓ ઉપસ્થિત. કોંગ્રેસ સાથે જોડાયેલા પટેલ સમાજના આગેવાનો બેઠકમાં ઉપસ્થિત રહ્યા. બે હજાર સત્તરથી પાટીદાર સમાજ કોંગ્રેસથી વિમુખ થયો છે તે બાબતે ચર્ચા થઈ. પાટીદાર સમાજ કોંગ્રેસ જોડે આવે તે માટે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે પણ પટેલ સમાજમાંથી બનાવવામાં આવે તે પણ ચર્ચા. એઆઈસીસીને કોંગ્રેસમાં રહેલા પાટીદાર સમાજમાંથી કોઈને પ્રમુખ બનાવવામાં આવે તે બાબતે રજૂઆત કરાશે. દિલ્હી જઈને એઆઈસીસીના નેતાઓને મળશે કોંગ્રેસમાં રહેલા પાટીદાર સમાજના આગેવાનો.
ત્યારે કોંગ્રેસ પાર્ટી નેતૃત્વ સાથે સાથે આવનાર દિવસોમાં મારા સહિત સાત જિલ્લાના પ્રમુખોને નિમણૂક કોંગ્રેસ પાર્ટી આપીશ. આ સાત પ્રમુખો પોતાના જિલ્લાને મજબૂત બનાવે, અન્ય સમાજને સાથે રાખી પાર્ટીને એટલા માટે મજબૂત બનાવવી જરૂરિયાત છે કે જે પ્રમાણની ગુજરાતની દિશા અને દશા થઈ છે એમાંથી કોઈ બહાર લાવી શકે તો માત્ર ને માત્ર ગુજરાત માટે એક જ વિકલ્પ છે, કોંગ્રેસ પાર્ટીનો વિકલ્પ છે. અને પટેલ સમાજના આગેવાનો તરીકે પાર્ટીની મજબૂતાઈ સાથે નેતૃત્વને પણ મજબૂત બનાવવાનો એક અમે નેમ સાથે આજે બે ત્રણ કલાકની મિટિંગની અંદર નિર્ણય કર્યો છે.
કે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે અમારા નેતા માનનીય શક્તિભાઈ સિંહે રાજીનામું આપ્યું છે, એ પદ ખાલી પડ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે અમે સૌ એવું ઈચ્છીએ કે આ પદ માટે પાટીદાર સમાજના કોઈ આગેવાનને પ્રદેશ પ્રમુખ તરીકે બેસાડવામાં આવે અને એના માટે અમે મિટિંગમાંથી જ એઆઈસીસીના અમારા પ્રભારી સેક્રેટરી શ્રી સાથે વાત પણ કરી છે.